ચલો ભાઈ, આજે અમે જઈએ છીએ બધાની ખબરો કાઢવા. બહુ ટાઈમ પછી ટાઈમ મળ્યો છે ખબર કાઢવાનો. શું કેવું? Khedbrahma Edar, ઈડરિયો ગઢ બતાવીશું તમારે. પકડી. ચલો ભાઈ, ઈડરિયા ગઢ અમે પહોંચવાની તૈયારીમાં છે ને આ સામે ડુંગરા સુરપુર ગામમાં આવી ગયા છીએ Edar જોડે. હવે સાહેબના ઘેર જઈને ખબર કાઢીશું, પછી ત્યાંથી જઈશું Khedbrahma. જો અમારા સાહેબ આવી ગયા છે, કેવા છે સ્માઈલ તો. ચલો ભાઈ, Edar માં એન્ટ્રી કરી લીધી છે. ટેન્શન ના લેશો અમારું યાર.
તું જમી લે લે.
ટેન્શન ના લેશો, અમે આવીએ જમી.
અમે આવીએ થોડી વારમાં. અરે ગાડી અહીંયા ક્યાં ઘાટી સુધી આવી ગયા છે. Volga Volga, હા વોલ્ગા ઉભા રહેશું, પછી આવીએ.
ઈડરિયો ગઢ કહેવાય.
એક.
ઈડરિયા ગઢ જોડે ભાઈ રાણીનું તળાવ છે અને ત્યાં આગળ હોટલમાં જઈશું.
ચલો ભાઈ, હોટલમાં જમવા વોલ્ગામાં. નોમે જોરદાર રાખ્યું વોલ્ગા. કઈ છે વોલ્ગા કે ખાલી? ચલો ભાઈ, હોટલ વોલ્ગામાં ખાઈ લીધું છે, બહુ મસ્ત છે અને ઓછો ભાવ છે. એટલે Edar થી Khedbrahma જતા હોય તો રાણી તળાવથી આગળ હોટલ જોવા મળશે. ભાઈ અમારા આ છે ને લક્કી એકેડેમી છે Khedbrahmaમાં ને મજા આવે એવું છે. અહીંયા રવાઈ જવું હોય ને, મસ્ત જગ્યા, નેચરલ ના સ્કૂલો છે.
ક્યારે મતલબ પાછળ હોય તો કેવી રીતે રીડ થાય, એ બધા રૂલ્સ છે.
Luckey kids nursery જો ભાઈ, નર્સરી
એને થોડું જાતે એક વખત બુક જોઈ લેવાની છે, આઈડિયા આવી જશે.
નમો નમો રે શંકરા. Edar થી રિટર્ન થવા જવા રહ્યા છીએ અમે. કેટલા પહોંચ્યા? વિજાપુર પહોંચવા આવ્યા છીએ. વિજાપુર ગામડે જઈને જઈશું ઘરે. તો ભાઈ અમે ખેતરમાં આવી ગયા છીએ મંદિરમાં દર્શન કરવા. જય ગોગા. હવે જઈશું ઘરે, મળીશું નેક્સ્ટ બ્લોગમાં. જય માતાજી.